સંજેલી તાલુકામાં ઠેર ઠેર હોળી પ્રગટાવી લોકોએ દર્શન લીધા દર વખત કરતા વખતે સોમણથી ઉપરાંત લાકડાની હોળી પ્રગટાવી પરંપરા મુજબ બંને બાજુ વાસ ઉભા કરી લાલ અને સફેદ ઝંડી ઉભી કરવામાં આવે છે તાલુકાના રોડ પર આવેલા હોળી ફળિયા ખાતે વર્ષોથી રાજી પરિવાર દ્વારા હોલિકા દહન કરવામાં આવે છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનતા પ્રમાણે રાજી પરિવાર દ્વારા પૂજા અર્ચના કરી અને હોલિકા પ્રગટાવવામાં આવી જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા સાથોસાથ માંડલી ચોકડી ઉપર

અને સંસ્કૃતિમાં એક વિશેષ મહત્વ ધરાવે છે આ મહત્વની વાત એ છે કે સમગ્ર દાહોદ જિલ્લામાં હોળી પૂનમના દિવસે હોય છે હોળી કા દહન માટે આ વખતે સૌથી ડબલ હોળી ઉભી કરવામાં આવી અને ચાણમાંથી બનાવેલ ગાડલીઓથી હોળી સંગ્રહમાં આવી અને સંજેલી નગરના ગ્રામજનો પૂજા અર્ચના કર્યા બાદ ઢોર વગાડી હોળીના ગીતો ગાવામાં આવે છે અને સાંજના સાત કલાકે પૂજા વિધિ અર્ચના કરી હોળી પ્રગટાવવામાં આવી અને ઉપવાસ રાખેલા ગ્રામજનો હોળી ફર પોતપોતાની માનતા પૂરી કરતા હોય છે રૂડીના દર્શન લઈ પોતાના ઘર જાય છે રિપોર્ટર વિજય ચરપોર્ટ સંજેલી.